નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ શહેરના નંદેલાવ માર્ગ પર આવેલ સુકૂન રેસિડેન્સીમાં ગતરોજ ચોર ટોળકી ત્રાટકી. રાત્રિ દરમિયાન ચાર દુકાનોના શટરો તોડી અંદર પ્રવેશવાનો પ્રયાસ કર્યો, જોકે માત્ર મહાદેવ પ્રોવિઝન સ્ટોરમાં ચોરી કરવામાં સફળ રહ્યા. અંકલેશ્વરના નેશનલ હાઈવે ઉપર મુલદ ટોલ પ્લાઝા પાસેથી ખાનગી ટ્રાવેલ્સની બસમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ પાસઠ લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે ડ્રાઈવર ક્લીનરની ધરપકડ કરી પાટીલ ટ્રાવેલ્સની બસ કબજે કરી. એલસીબીની ટીમે વિદેશી દારૂ, મોબાઈલ અને લક્ઝરી બસ મળી ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. આજે વિશ્વ સિકલ સેલ દિવસ. ભરૂચમાં રહેતા ડોક્ટર ડેક્સ્ટર ડી પટેલ સાથે મહત્વપૂર્ણ વાતચીત. અંકલેશ્વર વાલિયાને જોડતા સ્ટેટ હાઈવે પર નલધરી ગામ નજીક વરસાદી પાણી ફરી વળ્યા. નલધરી ગામ નજીક બનાવવામાં આવેલ ડાયવર્ઝન પર પાણી ફરી વળતા માર્ગ વાહન વ્યવહાર ખોરવાયો. ધસમસતા પાણી વચ્ચે પેસેન્જર કાર ફસાઈ.
ભરૂચ શહેરમાં નંદેલાવ માર્ગ પર આવેલ સુકૂન રેસિડેન્સી વિસ્તારમાં ગત રોજ રાત્રે ચોર ટોળકી ત્રાટકી હતી. અજાણ્યા તસ્કરોએ રાત્રિ દરમિયાન ચાર દુકાનોના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો. જોકે તેઓ માત્ર મહાદેવ પ્રોવિઝન સ્ટોરમાં જ ચોરી કરવામાં સફળ રહ્યા હતા.
પ્રાપ્ત માહિતી અનુસાર તસ્કરોએ દુકાનમાંથી અંદાજિત પંચોતેર હજાર જેટલી રોકડ રકમ અને આશરે પંદર ચાંદીના સિક્કા ચોરી કરી લીધા હતા. ચોરીની ઘટના બાદ તસ્કરો સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. આસપાસના સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે પોલીસે તસ્કરોને શોધવા માટેની તપાસ તેજ કરી છે. વારંવાર બનતી આવી ચોરીઓને લઈને સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ છે અને પોલીસ વહીવટ પર પણ સવાલ ઉઠી રહ્યા છે.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ પર મુલદ ટોલ પ્લાઝા પાસેથી ભરૂચ એલસીબી પોલીસે પાટીલ ટ્રાવેલ્સની બસની ડિક્કીમાંથી ત્રણ પોઈન્ટ પાંસઠ લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ડ્રાઈવર અને ક્લીનરની ધરપકડ કરી મોબાઈલ અને બસ મળી ચૌદ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી મહારાષ્ટ્રના એક ઇસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પાટીલ ટ્રાવેલ્સની બસના ડ્રાઈવર ક્લીનર ટ્રાવેલ્સની ડિક્કીમાં પાર્સલના પેકિંગમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવીને મહારાષ્ટ્ર તરફથી અમદાવાદ તરફ લઈ જઈ રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબીની ટીમે મુલદ ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન ટ્રાવેલ્સની બસ આવતા તેને રોકી ડિક્કી ચેક કરતા પાર્સલના પેકિંગમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રાવેલ્સ ચાલકની પૂછપરછ કરતા તે રાજસ્થાનના ભગતસિંહ બાબુસિંહ ભાટી તેમજ ક્લીનર કલ્યાણસિંહ ગણપતસિંહ ચૌહાણ હોવાનું જણાવ્યું હતું. પોલીસે બંનેની ધરપકડ કરી રૂપિયા ત્રણ લાખ પાસઠ હજારનો વિદેશી દારૂનો જથ્થો, દસ લાખની બસ અને ચાળીસ હજારના બે મોબાઈલ મળી કુલ રૂપિયા ચૌદ લાખ પાંચ હજારનો મુદ્દામાલ કબજે કરી વિદેશી દારૂના જથ્થા અંગે બંનેની પૂછપરછ કરતા આ વિદેશી દારૂ પ્રવીણ નામના ઇસમે મહારાષ્ટ્રના મુક્તાનગર તિરંગા હોટલના કમ્પાઉન્ડમાંથી ભરી આપ્યો હતો અને અમદાવાદના રામોલ ખાતે બસ પાર્કિંગમાં મૂકીએ ત્યારે જાણ કરવામાં આવ્યું હતું તેવી હકીકત જણાવી હતી. એલસીબી પોલીસે આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.
આજે વિશ્વ સિકલસેલ દિવસ. આ રોગમાં વ્યક્તિના લોહીનો આકાર ગોળાકારમાંથી દાંતરડા આકારમાં થઈ જાય છે, જેથી આ રોગને અટકાવવા માટે જે રીતે લગ્નની કુંડળી મેળવીને લગ્ન કરાય છે તે રીતે બંનેના સિકલ સેલ ટેસ્ટ કર્યા બાદ જ લગ્ન કરવામાં આવે તો આ રોગને અટકાવી શકાય છે.
ગુજરાતના ખાસ કરીને પૂર્વીય વિસ્તારમાં એટલે કે આદિવાસી સમાજના લોકોમાં સિકલ સેલ એનિમિયા નામનો ગંભીર કહી શકાય તેવો રોગ જોવા મળે છે, જેમાં દર્દીના લોહીનો આકાર ગોળાકારના બદલે દાંતરડા જેવો થઈ જાય છે, જેના કારણે દર્દીને અચાનક અસહ્ય પીડા ઉપડે છે અને લાંબી માંદગી બાદ તેનું મૃત્યુ પણ નીપજે છે. જો કે ગંભીર બાબત તો એ છે કે આ રોગ પેઢી દર પેઢી પ્રસરે છે, જેથી આ રોગને કાબૂમાં લાવવા જનજાગૃતિ ખૂબ જ આવશ્યક થઈ પડે છે. આ અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટે ભરૂચમાં રહેતા ડોક્ટર ડેક્સ્ટર ડી પટેલ સાથે મુલાકાત કરી હતી. પોતાની ડોક્ટર બહેનને પણ તેમણે સિકલ સેલ રોગના કારણે ગુમાવવી પડી હતી અને તેના કારણે તેમનું આખું જીવન લોકસેવા માટે સમર્પિત કરવાનો નિર્ણય લઈને સિકલ સેલને અટકાવવા માટે સિકલ સેલ અવેરનેસ ફાઉન્ડેશનની સ્થાપના કરી છેલ્લા પંદર વર્ષ ઉપરાંતથી લોકોની સેવા કરી રહ્યા છે. તેઓ ભરૂચ અને નર્મદા જિલ્લાના લોકોમાં જાગૃતિ લાવવા તેમને દવાઓ, લોહી ટેસ્ટ, મેડિકલ કેમ્પ સુધીની નિઃશુલ્ક સારવાર કરી રહ્યા છે. આ અંગે ડોક્ટર ડેક્સ્ટરે જણાવ્યું હતું કે રોગને અટકાવવા માટે જે રીતે લગ્નની કુંડળી મેળવીને લગ્ન કરાય છે તે રીતે બંનેના સિકલ સેલ ટેસ્ટ બાદ જ લગ્ન કરવાથી આ રોગને અટકાવી શકાય છે. આજરોજ વિશ્વ સિકલ સેલ દિવસ નિમિત્તે ડોક્ટર પટેલે પુનઃ એ જ અપીલ કરી છે કે સમાજમાં જનજાગૃતિ લાવવી સૌથી મોટું કામ છે. આજે આપણે બધાએ મળીને સંકલ્પ કરવો પડશે કે કોઈપણ યુવાન યુવતીના લગ્ન પહેલાં બંનેનું સિકલ સેલ ટેસ્ટ કરાવવું ફરજિયાત બનાવશું.
ખાસ કરીને હું તમને બધાને એક વસ્તુ કે પહેલાં તો તમારું સિકલ સેલ સ્ટેટસ જાણવું પડશે કે તમને સિકલ સેલ છે કે નથી. ઘણા લોકો એવું કહે છે કે મને તો કોઈ તકલીફ થતી નથી એટલે માને કંઈ સિકલ સેલ ના હોઈ શકે, પણ એવું નથી. જો તમને સિકલ સેલ વાહક હશે, મતલબ કે ટ્રેટ હશે, તો તમને કોઈ સિમ્ટમ નહીં આવે, પરંતુ તમે તમારા બાળકોને આ તમારો જીન સિકલ સેલનો આપશો અને જ્યારે તમે લગ્ન કરશો ને જો બંને સિકલ સેલવાળા હશે તો તમારું બાળક સિકલ સેલ ડિસીઝ આવી શકે છે. તેથી કરીને ઘણીવાર મારી પાસે એટલા બધા કિસ્સા આવે છે કે ભાઈ, અમને બંને તો કોઈ તકલીફ નથી, પણ અમારા બાળકને કેવી રીતે થઈ ગયું? ત્યારે આપણે જ્યારે ટેસ્ટિંગ કરાવે છે ત્યારે ખબર પડે કે ભાઈ, બંનેને સિકલ સેલ ટ્રેટ છે અને જ્યારે બાળક આવે છે ત્યારે સિકલ સેલ ડિસીઝ આવે છે. તો હું દરેકને એવી વિનંતી કરીશ કે જ્યારે પણ તમે લગ્ન કરો ત્યારે તમે સિકલ સેલ કુંડળી મેળવીને લગ્ન કરો. તમારા જે આ સ્ટેટસ છે, જે ઘણા આપણા સરકારની અંદર આ ટેસ્ટ મફત કરી આપવામાં આવે છે અને આવા જે કાર્ડ આપે છે, જે અડધું પીળું અડધું સફેદ કાર્ડ છે, આખું પીળું કાર્ડ છે, એવા કાર્ડથી તમને પોતે બી આઈડેન્ટિફાઈ કરી શકશો કે ભાઈ, અમને કોઈ તકલીફ વાહક છે કે ટ્રેટ છે. તો દરેકને આ કુંડળી મેળવીને લગ્ન કરો, તમારી આવનારી પેઢીને બચાવો, કે કે આવનારા સમયની અંદર જો તમે આ બધું નહીં કરશો તો આ વારસાગત રોગ આગળ વધતો જશે, વધતો જશે અને વધતો જશે. એને રોકવા માટે તમારે પોતે જાગૃત થવું પડશે. પહેલી વાત તો જો જે લોકોને સિકલ સેલ ટ્રેટ હોય એ એસિમ્ટોમેટિક હોય, એટલે કે મતલબ એને કોઈ તકલીફ ના પડે, ફક્ત એ એમના બાળકોને આ જીન આપી શકે. અને સિકલ સેલ ડિસીઝ હોય કે આખું પીળું કાર્ડ હોય તો એ લોકોને વારે વારે બીમાર પડે, શરીરમાં લોહી ઓછું થઈ જાય, ભયંકર દુખાવો થાય, જોઈન્ટ પેન વધારે થાય, એને શ્વાસ લેવામાં તકલીફ પડે, છાતીમાં દુખે, જોઈટલા જોઈન્ટે સૂજો આવી જાય. તો આ બધા સિકલ સેલ ડિસીઝના લક્ષણો છે કે કે જ્યારે લોહીની લોહીનું વહન ઓછું થઈ જાય કે ત્યારે ઓક્સિજન કેરિંગ કેપેસિટી ઓછી થઈ જાય છે, કે આ રક્તકણની બીમારી છે ને રક્તકણનું મેઇન કામ છે ઓક્સિજનને આપણે લઈ જવા માટેનું, બરાબર. જ્યારે બી એ સિકલ શેપ બની જાય, મતલબ દાખલા આગળ બની જાય, તો પછી એનું જે સર્ક્યુલેશન છે તે અટકી જાય છે અને એમાંથી ઓક્સિજનની જે કેરિંગ કેપેસિટી ઓછી થવાથી ભયંકર પેઇન થાય છે. તો પેઇન થવાનું મેઇન કારણ આ છે કે ભાઈ એને ઓક્સિજન મળતો નથી.
સર, આ બીમારીથી બચવા માટે કઈ કઈ રીતના ઉપાય, કઈ કઈ ઈલાજો, કઈ દવાઓને એડમિટ કરવું?
પહેલી વાત તો પહેલાં તો તમારે પોતાનો સિકલ સેલ ટેસ્ટ કરાવવો પડશે. જો એમાં સિકલ સેલ ટ્રેટ હશે તો કંઈ કરવાની જરૂર નથી, પણ જો ડિસીઝ હશે તો તમારે તમારા સરકારી દવાખાને અથવા ફિઝિશિયન પાસે જઈ અને તમારે જે મેડિસિન સરકાર જે યુનિવર્સલ મેડિસિન છે કે હાઇડ્રોક્સ્યુરિયા છે, ફોલિક એસિડ છે, પાણી વધારે પીવું, આ બધું તમારે કાયમ ડેલી લેવું પડશે. અને તમારે એવું નથી કે ભાઈ મને જ્યારે ઘણા લોકો અમારી પાસે આવે છે ત્યારે એવું થાય છે કે ભાઈ સારા થઈ ગયા પછી દવા લેવાનું બંધ કરી દે છે, પછી જ્યારે પાછી બીમાર પડે પછી પાછી દવા લેવાનું બે ત્રણ મહિના લે. આપણે એઝ એ હ્યુમન મેન્ટાલિટી એવી છે કે ભાઈ બીમાર પડે ત્યારે લેવાનો, પછી પછી છોડી દેવાનો. પણ આ વસ્તુ એવી છે કે તમારે આજીવન જ્યાં સુધી આ પૃથ્વી પર જીવો છો ત્યાં સુધી તમારે આ દવા અને કાળજી લેવી પડશે. પાણી વ્યવસ્થિત પીવું પડશે, જેમાં જો કોઈ વ્યસનો કરતા તો એને બંધ કરી દેવા પડશે. તમારે પોતે થોડું યોગા મેડિટેશન કરવું પડશે, ખાનપીનનું ધ્યાન રાખવું પડશે. અને સિકલ સેલ ડિસીઝવાળા માણસો માટે તો પાણી જ એક અમૃત છે. જેટલું પણ એટલું પોતાના શરીરને હાઇડ્રેટ રાખશે, દવાઓ વ્યવસ્થિત લેશે તો તમને કોઈ તકલીફ ના પડે એની ગેરંટી છે. કે અમે ઘણા પેશન્ટો જોયા છે, પણ પોતે કાળજી લેવી પડશે, પોતે સમજદાર થવું પડશે. એટલા માટે તમે આ જે થોડી કાળજી લેવાની છે લેવી જોઈએ.
વાલિયા પંથકમાં ભારે વરસાદને પગલે અંકલેશ્વરથી વાલિયાને જોડતા સ્ટેટ હાઈવે પર નલધરી ગામ નજીક બનાવવામાં આવેલ ડાયવર્ઝન પર પાણી ફરી વળતા માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થયો હતો. જોકે પાણીમાં કાર ફસાઈ જતા ટ્રકની મદદથી કારને બહાર કાઢવામાં આવી હતી.
વાલિયા પંથકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે અંકલેશ્વરથી વાલિયાને જોડતા સ્ટેટ હાઈવે પર નલધરી ગામ પાસે હાલ નાળાની કામગીરી ચાલી રહી છે, જેના પગલે માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. નલધરી ગામ નજીક કોતર નજીક બનાવેલા ડાયવર્ઝન પરથી વરસાદી પાણી ફરી વળ્યા હતા, જેના કારણે માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો હતો. ડાયવર્ઝન પરથી વહેતા ધસમસતા પાણી વચ્ચેથી પસાર થતા એક પેસેન્જર ઇકો કાર પણ ફસાઈ ગઈ હતી. જો કે કારમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો હતો અને ટ્રકની મદદથી કારને બહાર કાઢવામાં આવી હતી. આ તરફ વરસાદી પાણીના પગલે અંકલેશ્વરથી વાલિયાને જોડતો સ્ટેટ હાઈવે વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો હતો, જેના પગલે પોલીસ કાફલો અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દોડી આવ્યા હતા.
ભરૂચમાં એકવીસમી જૂનના દિવસે અગિયારમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જેના અનુસંધાનમાં જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ગુરુવારના રોજ પત્રકાર પરિષદ યોજી યોગ દિવસ અંગે માહિતી આપી હતી. જેમાં તેમણે જણાવ્યું હતું કે એકવીસમી જૂનના રોજ વન અર્થ વન હેલ્થની અને સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે ભરૂચ જિલ્લામાં પણ જીએનએફસીમાં સવારના છ વાગ્યે વિશ્વ યોગ દિવસનો મુખ્ય કાર્યક્રમ યોજાનાર છે. આ કાર્યક્રમમાં અંદાજે પચીસોથી વધુ પણ લોકોને કાર્યક્રમમાં જોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. વિશ્વ યોગની જાગૃતિ અર્થે ગુજરાત યોગ બોર્ડના અનેક યોગ ટ્રેનરો પણ કામગીરી કરી રહ્યા છે. વધુમાં વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં ગ્રામ્ય લેવલે શાળા, કોલેજો, નગરપાલિકા સ્થળે પણ લોકો યોગ સાધના કરવાના છે. આ વિશ્વ યોગ દિવસમાં સહભાગી બનવા ભરૂચ જિલ્લાના નગરજનોને જિલ્લા કલેક્ટરે અપીલ કરી હતી. આ પત્રકાર પરિષદમાં નિવાસી અધિક કલેક્ટર એન આર ધાંધલ, પ્રાંત અધિકારી મનીષા મનાણી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌ જાણો છો એમ એકવીસ તારીખે, એકવીસ જૂને દર વર્ષે આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરીએ છીએ. આ વખતે આપણે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા જઈ રહ્યા છે અને આ વખતનું જે થીમ છે એ યોગ ફોર વન અર્થ વન હેલ્થ, અને ગુજરાત માટે જે આપણે થીમ રાખેલું છે એ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત, જેના અનુસંધાને ભરૂચ જિલ્લાના અલગ અલગ ભાગોમાં મોટા પ્રમાણમાં કાર્યક્રમો હાથ ધરવામાં આવેલ છે. એમાં જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ છે એ જીએનએફસી ખાતે યોજાવાનો છે, જેમાં અંદાજે પચીસો જેટલા લોકો, અઢી હજાર જેટલા લોકો એમાં હાજરી આપવાના છે. આ ઉપરાંત ગ્રામ્ય સ્તરે પ્રાથમિક શાળાઓમાં, માધ્યમિક શાળાઓમાં, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં, કોલેજીસમાં, નગરપાલિકા વિસ્તારમાં, દરેક તાલુકાના હેડક્વાર્ટર પર, આશ્રમ શાળાઓ, એકલવ્ય મોડેલ સ્કૂલ, ઔદ્યોગિક જે સંસ્થાનો છે એમના ત્યાં, આમ લગભગ પંદરસોથી વધારે લોકેશન પર અંદાજે બે લાખથી વધારે લોકો પાર્ટિસિપેટ કરવાના છે અને યોગ દિવસની ઉજવણી કરવાના છે. જિલ્લાના તમામ નાગરિકોને મારી વિનંતી છે, યોગ એ શરીર અને મન બંનેને સ્વસ્થ રાખવા માટે ખૂબ જ જરૂરી છે, તો મોટા પ્રમાણમાં આમાં જોડાવા સૌને વિનંતી કરું છું. અમારી સાથે આમાં સ્વૈચ્છિક સંસ્થાઓ પણ જોડાવાની છે અને એ લોકો પણ, જેમ ડોક્ટર્સ એસોસિએશન, એડવોકેટ્સ એસોસિએશન, આ તમામ લોકો પણ જોડાઈ અને આને બહુ સફળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવે એવી સૌને વિનંતી છે અને સૌને જોડાવા મારે મારી હાર્દિક અપીલ છે.
ચોમાસાના દિવસો ચાલે છે, યોગ દિવસ દિવસો, એના માટે શું વિશેષ વ્યવસ્થા કરી છે?
આ વખતે આપણે એવા કોઈ સ્થળો નથી રાખ્યા કે જ્યાં વરસાદના કારણે વિઘ્ન આવે, અને એવા સ્થળો છે મોટાભાગે કે વરસાદ પડે તો ઇન્ડોર આપણે યોગાની એક્ટિવિટીઝ કરી શકીએ, એટલે બને ત્યાં સુધી, શક્ય હોય ત્યાં સુધી અમે એવા સ્થળોને પસંદ કર્યા છે. મોટા આઇકોનિક સ્થળો જેમ કે ગોલ્ડન બ્રિજ કે એવી જગ્યાએ આ વખતે અવોઇડ કર્યા છે, કારણ કે વરસાદની પણ આગાહી છે.
ભરૂચ દહેજ બાયપાસ માર્ગ પર નંદેલાવના નવા બ્રિજ નીચે ગુરુવારે એક ગંભીર અકસ્માત થયો હતો, જ્યારે હજીરા અદાણીથી કેમિકલ ભરેલ કન્ટેનર દહેજ સ્થિત મેઘમણી કંપની તરફ જતા દરમિયાન ડ્રાઈવરનું નિયંત્રણ ખોવાતા કન્ટેનર સીધું નવા પિલરને ટક્કર માર્યું હતું અને ત્યાંથી આગળ વધીને મંગલદીપ સોસાયટીના મંદિર સાથે જોડાયેલ કમ્પાઉન્ડ વોલમાં ધસી ગયું હતું. અકસ્માત એટલો ભયાનક હતો કે બ્રિજના પિલર સાથે સાથે મંદિરની દિવાલને પણ ગંભીર નુકસાન થયું છે. જોકે ઘટના દરમિયાન કોઈપણ જાતની જાનહાનિ ટળી છે, જે એક રાહતરૂપ બાબત ગણાઈ રહી છે. આ અકસ્માત પાછળનું મુખ્ય કારણ કન્ટેનરના ડ્રાઈવર તરફથી થયેલી ઝડપ અને ગફલતભર્યું ડ્રાઇવિંગ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ઘટનાના પગલે સ્થળ પર તાત્કાલિક ફાયર વિભાગ તથા પોલીસ દોડી આવી હતી. ભારે વજનના કેમિકલ ભરેલા કન્ટેનરને સ્થળ પરથી દૂર કરવા માટે ત્રણ હાઇડ્રાની મદદ લેવાઈ હતી. લાંબા સમય બાદ ટ્રાફિક ફરી વ્યવસ્થિત કરવામાં આવ્યો હતો. મંગલદીપ સોસાયટીના પ્રમુખ જીતુભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે કન્ટેનર અમારા મંદિરની દિવાલ તોડીને ધસી ગયું હતું. સદનસીબે કોઈ વ્યક્તિ ત્યાં ન હતી, પરંતુ આવી ઘટનાઓથી ભવિષ્યમાં વધુ ગંભીર પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે પગલાં લેવા જરૂરી છે.
રાત્રે પોણા ત્રણ વાગ્યાના સુમારે ગફલતભર્યું ડ્રાઇવિંગ અને હેવી ડ્રાઇવિંગ કરતા અમારી સોસાયટીમાં મંદિરની દિવાલ તોડી અને સોસાયટીની અંદર ટેન્કર ઘૂસી ગયું હતું અને અંદર કેમિકલ હતું, પણ સદાત ભગવાનની કૃપાથી કોઈ જાતનું કોઈ નુકસાન થયું નથી, ડ્રાઈવરને પણ કોઈ નુકસાન નથી અને અત્યારે એમને ગાડી ખસેડવા માટે અમે હેલ્પ કરી રહ્યા છીએ.
અંકલેશ્વર નજીક હાઈવે પર વરસાદી માહોલ વચ્ચે સુરત તરફ જતી લેનમાં ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાતા વાહનોની કતાર જોવા મળી હતી. બિસ્માર માર્ગને કારણે અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની છે.
અંકલેશ્વર પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ બિસ્માર જોવા મળતા ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થતાં વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ત્યારે આજરોજ ફરી એકવાર અંકલેશ્વર હાઈવે પર સુરત તરફ જતી લેન પર પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાતા વાહનોની કતારો જોવા મળી હતી. વરસાદના કારણે બિસ્માર માર્ગ અને વાલિયા ચોકડી નજીક નાળું સાંકડું હોવાથી રોજિંદી સમસ્યા ઉદ્ભવી રહી છે. ત્યારે વારંવાર સર્જાતી ટ્રાફિક જામની આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા તંત્ર અને પોલીસ વિભાગ યોગ્ય પગલાં ભરે તેવી માંગ ઉઠી છે.
અંકલેશ્વર પ્રતિન ચોકડી રિક્ષા સ્ટેન્ડ પાસે વરસાદી પાણીએ જમાવટ કરતા પેસેન્જરો સહિત રાહદારીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકાની ગટર લાઇન ચોકઅપ થઈ જતા પરિસ્થિતિનું નિર્માણ થયું હોવાનું જાણવા મળી રહ્યું છે.
અંકલેશ્વર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે અને વહેલી સવારથી જ વરસાદે ધબધબાટી બોલાવી છે, જેના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. બીજી તરફ પ્રતિન ચોકડી પાસે સવારના સમયે ધંધા રોજગાર માટે આવતા લોકોનો જમાવડો જોવા મળે છે, પરંતુ ભારે વરસાદ અને રિક્ષા સ્ટેન્ડ પર પાણીનો ભરાવો થઈ જતા રિક્ષા ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તેમજ પેસેન્જર અને રાહદારીઓને પણ માર્ગ પરથી પસાર થવું મુશ્કેલરૂપ બની ગયું છે. નગરપાલિકાની ગટર લાઇન ચોકઅપ થઈ જવાના કારણે પાણી માર્ગ ઉપર ભરાઈ ગયું હોવાનું રિક્ષા ચાલકો જણાવી રહ્યા છે. તેમજ વહેલી તકે પાલિકા તંત્ર દ્વારા ગટર લાઇનની યોગ્ય સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ પણ તેઓ કરી રહ્યા છે.
મારું નામ કમલેશ વસાવા છે. અમે સ્ટેશનથી અંદર રિક્ષા ફેરવીએ છે ને અમારે પેસેન્જર નથી આવતા, કે કે પેસેન્જર એટલા માટે નહીં આવતા કે પાણી બધું ભરાયેલું રહે ને એટલા માટે પેસેન્જર બધા રનિંગમાં આવી જાય છે. પાટિયાની રિક્ષાઓમાં રનિંગમાં પેસેન્જર ભરી ભરીને આવ્યા. સવારના અગિયાર છે અમે લોકો, સવારની ગાડીઓ જ નહીં ભરાતી એક બી. આ તમે જોઈ શકો છો, એક બી પેસેન્જર નહીં આવતું. એટલા માટે અમારે નગરપાલિકાવાળાને એક જ વિનંતી છે કે વહેલી વહેલી તકે આ જે ગટરનું જે પેલું ભૂંગળું છે એ ભૂંગળા સાફ કરીને ગટરના પાણીનું અમારે કંઈ નિરાકરણ લાવે. કે કે જો એક જ વરસાદની અંદર જો આટલું પાણી ભરાઈ જતું હોય તો પાછો વરસાદ જો પડશે તો આખી ફૂલમ ફૂલ પાણી ભરાઈ જશે, રોડને આખો ઉપર આવી જશે પાણી. એટલા માટે અમારી નગરપાલિકાવાળાને એક જ વિનંતી છે કે કે ને અમારા પાણીનું નિકાલ કરી આપે અમને, કે કે અમારે પાણીમાં બહુ તકલીફ પડે છે. દોઢ ચોમાસામાં દોઢ ચોમાસાની અંદર આજ અમને તકલીફ પડે છે કે પાણીની સમસ્યા રહી છે અમને. એટલે નગરપાલિકાવાળા સાહેબને અમારે વિનંતી છે કે અમારું કામ આટલું વહેલી વહેલી તકે કરી આપે.
આમોદ સરભાણ ગામે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો રંગ જામ્યો છે.
આમોદ તાલુકાની પાંચ પંચાયતોની બાવીસમી જૂનના રોજ ચૂંટણી યોજાવાની છે, ત્યારે આમોદ તાલુકાના સરભાણ ગામે વોર્ડ નંબર આઠ, નવ અને દસ તેમજ સરપંચની ચૂંટણી યોજાવાની છે, જ્યારે વોર્ડ નંબર એકથી છ બિનહરીફ બન્યા હતા, જેથી સરપંચની ચૂંટણી માટે સરભાણ ગામમાં ભારે ઉત્સાહ સાથે ચૂંટણી પ્રચાર જોવા મળ્યો હતો. સમસ્ત સરભાણ ગામ પેનલ દ્વારા સરપંચના ઉમેદવાર શ્વેતાબેન પટેલ તથા વોર્ડના સભ્યોએ પોતાનું ચૂંટણી પ્રતીક મતદારોને યાદ અપાવવા માટે અસલમાં પાટલી વેલણ સાથે ચૂંટણી પ્રચારમાં મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે ઉતર્યા હતા અને ઘરે ઘરે ફરી પાટલી વેલણ ખખડાવી વોટની માંગણી કરી હતી. સરપંચના ઉમેદવાર શ્વેતા પટેલે જણાવ્યું હતું કે અમોને ગામ લોકોનો સારો સાથ સહકાર મળી રહ્યો છે.
આપણે તમે ચૂંટણી પ્રચારમાં હમણાં ફરો છો તો તમને કેવો પ્રતિભાવ મળી રહ્યો છે ગામ લોકો તરફથી?
બહુ જ આનંદ થાય છે કે બધા એક સાથે છે.
અને તમારી પ્રાયોરિટી શું રહેશે ગામમાં?
વિકાસ સાથે વિકાસ કરવાનો.
અમારા સરપંચ પદના ઉમેદવાર શ્વેતાબેન પરિનકુમાર પટેલ સરભાણ ગામ સમજ પ્રેરિત પેનલના સરપંચ પદે ઉમેદવારી કરી છે. એમની
ગામના મુદ્દા શું રહેશે? ચૂંટણીમાં?
પહેલાં પહેલી મુખ્ય મુદ્દા વીજળી અને પાણી ફર્સ્ટ પ્રાયોરિટી છે સરપંચની.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ શહેરના નંદેલાવ માર્ગ પર આવેલ સુકૂન રેસિડેન્સીમાં ગતરોજ ચોર ટોળકી ત્રાટકી. રાત્રિ દરમિયાન ચાર દુકાનોના શટરો તોડી અંદર પ્રવેશવાનો પ્રયાસ કર્યો, જોકે માત્ર મહાદેવ પ્રોવિઝન સ્ટોરમાં ચોરી કરવામાં સફળ રહ્યા. અંકલેશ્વરના નેશનલ હાઈવે ઉપર મુલટ ટોલ પ્લાઝા પાસેથી ખાનગી ટ્રાવેલ્સની બસમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ પાસઠ લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે ડ્રાઈવર ક્લીનરની ધરપકડ કરી પાટીલ ટ્રાવેલ્સની બસ કબજે કરી. એલસીબીની ટીમે વિદેશી દારૂ, મોબાઈલ અને લક્ઝરી બસ મળી ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. આજે વિશ્વ સિકલ સેલ દિવસ. ભરૂચમાં રહેતા ડોક્ટર ડેક્સ્ટર ડી પટેલ સાથે મહત્વપૂર્ણ વાતચીત.
અંકલેશ્વર વાલિયાને જોડતા સ્ટેટ હાઈવે પર નલધરી ગામ નજીક વરસાદી પાણી ફરી વળ્યા. નલધરી ગામ નજીક બનાવવામાં આવેલ ડાયવર્ઝન પર પાણી ફરી વળતા માર્ગ વાહન વ્યવહાર ખોરવાયો. ધસમસતા પાણી વચ્ચે પેસેન્જર કાર ફસાઈ.
આજના Ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.